હરિયાણા વિધાનસભા ચૂંટણીના પરિણામ આજે કરવામાં આવ્યા છે, જેમાં વિનેશ ફોગાટે જુલાના સીટ પરથી ચૂંટણી જીતી છે. કોંગ્રેસે આ બેઠક પર તેમને ઉમેદવાર બનાવ્યા હતા. વિનેશને પાસઠ હજાર એંસી વોટ મળ્યા, જ્યારે બીજા સ્થાન પર રહેલા યોગેશ કુમાર યાદવને ઓગણસાઠ પાસઠ મત મળ્યા હતા. ત્યારે કોંગ્રેસના કુસ્તીબાજ ઉમેદવાર વિનેશ ફોગાટે જુલાના સીટ પર તેમને કારમી હાર આપી છે. વિનેશ ફોગાટે જુલાના સીટ પર છ હજાર પંદર વોટથી જીત મેળવી છે. વિનેશે અહીં તેના હરીફ ભાજપના ઉમેદવાર કેપ્ટન યોગેશ બૈરાગીને હરાવ્યા છે. વિનેશની જીત બાદ કોંગ્રેસ છાવણીમાં ઉજવણીનો માહોલ છે. ઉલ્લેખનીય છે કે પેરિસ ઓલિમ્પિક બાદ બજરંગ પુનિયા પણ વિનેશ ફોગાટ સાથે કોંગ્રેસમાં જોડાયા હતા. ત્યારે વિનેશની જીત બાદ તેણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર વિનેશ ફોગાટને અભિનંદન આપ્યા છે. તેમણે જણાવ્યું છે કે આ લડાઈ માત્ર એક જુલાના બેઠક માટે નહોતી, પરંતુ આ લડાઈ દેશની સૌથી શક્તિશાળી દમનકારી શક્તિઓ સામે હતી અને આમાં વિનેશ વિજેતા બની હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.